હેલો, નમસ્કાર મિત્રો, welcome back to Smile Xerox. સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં. જોવાના છીએ ABC ID કઈ રીતે Download કરવી અને નવી કઈ રીતે બનાવવી, એની પ્રોસેસ જોશું વિડીયોમાં, તો અંત સુધી જોજો જેથી તમને પૂરતી માહિતી મળી રહે. સૌપ્રથમ આપણે ગૂગલમાં આવી જઈશું અને ખાલી ABC ID એટલું સર્ચ કરશું. ત્યાર પછી આપણને એક ઓફિશિયલ વેબસાઇટ મળી જશે, એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ એટલે કે એબીસી, બરાબર. તો સૌપ્રથમ આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને આ રીતનો ઇન્ટરફેસ દેખાશે, બરાબર. તો એની પહેલાં જણાવી દઉં કે હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલ સ્માઇલ ઝેરોક્સને સબસ્ક્રાઈબ કરી શકો, જેથી તમને આવી અપડેટ મળતી રહે અને કંઈક નવું શીખવા મળે. જોઈએ હવે સૌપ્રથમ આપણે લોગિન રજિસ્ટર લખેલું છે, ત્યાં ક્લિક કરશું આપણે. ત્યાં ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન મળશે. ત્યાં આપણે સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે પાછું આ રીતે ડિજી લોકર વાળું પેજ ઓપન થશે, મેરી પહેચાન, બરાબર. અહીંયા તમે મોબાઈલ નંબર અને પાસવર્ડથી સાઇન ઇન કરી શકો છો, બરાબર. ત્યાર પછી યુઝર નેમથી પણ કરી શકો છો અને તમારું આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ નંબર નાખી પણ કરી શકો છો. જો તમારે પિન યાદ ના હોય તો ફોરગેટ સિક્યુરિટી પિન પર ક્લિક કરશો નીચે તો તમને અહીં નવો પાસવર્ડ, મતલબ નવી સિક્યુરિટી પિન જનરેટ કરવાનો ઓપ્શન આવશે. તો ત્યાંથી તમે નવું પિન બનાવી શકો છો. અને ડાયરેક્ટલી તમારે જો પહેલી વાર જ એકાઉન્ટ બનાવવાનું છે, મતલબ પહેલી વાર ABC ID બનાવવાનું છે, તો સાઇન ઇન પર ક્લિક કરશો, ન્યૂ યુઝર લખેલો છે જુઓ, ત્યાં ક્લિક કરશો તો તમારે તમારી ડિટેલ ભરી અને ત્યાંથી તમે નવું એકાઉન્ટ બનાવી શકશો. તો અહીંયા હું મારું લોગિન કરું છું, તો સૌપ્રથમ મોબાઈલ નંબર અને પિન નાખી દઈશ. ત્યાર પછી અહીંયા જો ઓલું ટીક કરવાનું છે ને, ટીક બોક્સ, ત્યાં ક્લિક કરવાનું છે અને સાઇન ઇન કરવાનું છે, બરાબર. તો અહીંયા હું ડિટેલ નાખી અને સાઇન ઇન કરી દઉં છું, બરાબર. સાઇન ઇન કર્યા પછી જુઓ તમે ફરી તમને એક આ રીતનો ઓપ્શન આવશે અને એમાં ઓટીપી સિલેક્ટ કરવાનો રહેશે. આપણે ઓટીપી સિલેક્ટ કરી અને નીચે જુઓ કન્ટિન્યુ, ત્યાં ક્લિક કરવાનું છે. તો ઓટીપી જો આપણે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે એ નંબર પર આપણો ઓટીપી આવશે, બરાબર. તો અહીંયા હું રાહ જોઉં છું ઓટીપીની. ઓટીપી આવે એટલે આપણે અહીંયા દાખલ કરશું અને સાઇન ઇન કરશું. ઓકે, ઓટીપી આવી ગયો છે, આપણે દાખલ કરી દઈએ ઓટીપી, બરાબર. ઓકે, હવે સાઇન ઇન. ત્યાર પછી આપણે આગળ તો આ રીતનું એક ઇન્ટરફેસ દેખાશે તમને. ત્યાં તમારે કશું કરવાની જરૂર નથી, ખાલી તમે અહીંથી જે પર્પઝ એટલે કે શાના માટે તમારે ABC ID બનાવવાની છે, તો અહીંયા તમે એજ્યુકેશન સિલેક્ટ કરી દેજો, બરાબર. અહીંયા જ હું સિલેક્ટ કરી નાખું છું એજ્યુકેશન, બરાબર. નીચે બાકી તમે નહીં ભરો તો બી ચાલશે, બરાબર. તો અહીંયા એજ્યુકેશન સિલેક્ટ કરીશ અને ત્યાર પછી અલાઉ આલી દઈશ, બરાબર. અલાઉ આલ્યા પછી થોડું લોડિંગ લેશે, આ રીતે થોડી રાહ જોઈ અને પાછું નવું પેજ ઓપન થશે તમારે. ત્યાં તમારે આગળની પ્રોસેસ કરવાની રહેશે. જેમ કે અહીંયા તમે આઈડેન્ટિટી ટાઈપ કરી શકો છો, તો એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે.
તો અહીંયા તમે registration number, new admission કરી દેવાનું, એટલે બાકીનું આપણે કોઈ ભરવું ના પડે, બરાબર? તો એ હું ન્યૂ એડમિશન કરી નાખું છું. અને ત્યાર પછી અહીંયા સ્ટુડન્ટ તમારી જે જે યુનિવર્સિટી લાગતી હોય એનું નામ અહીંયા ટાઈપ કરી અને સિલેક્ટ કરી દેવાનું છે. જેમ કે હેમચંદ્ર ગુજરાત યુનિવર્સિટી પાટણ, એ હું સિલેક્ટ કરી નાખું છું. અને એડમિશન યર સિલેક્ટ કરી નાખવાનું. તમે પહેલાં વર્ષમાં હો, આ વર્ષે એડમિશન લીધું તો 2025, બરાબર? એ રીતે ગયા વર્ષનું હોય તો 24, એ રીતે કરી અને સબમિટ આપવાનું છે. તો અહીંયા હું ડિટેલ ફિલ થઈ ગઈ છે. હવે આપણે સબમિટ આપશું. સબમિટ આપ્યા પછી અહીંયા તમારી જે બી મતલબ તમારો ABC ID છે અહીંયા શો થઈ જશે. અને ત્યાર પછી તમે ગો ટુ ડેશબોર્ડ પર ક્લિક કરશો ને એટલે તમારા ફોટા સાથેનું કમ્પ્લીટલી કાર્ડ તૈયાર થઈ જશે, બરાબર? જો અહીંયા ગો ટુ ડેશબોર્ડ પર ક્લિક કરીશ ને અને તમે જોઈ શકો છો, આ રીતે તમારો ફોટો અને તમારું નામ, એ રીતે બધું જ તમારું અહીંયા શો થઈ જશે. તમે મોબાઈલમાં બી કરી શકો છો, તમે સ્ક્રીનશોટ લઈ અને પ્રિન્ટ કરાવી શકો છો, બરાબર? ભલે, મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં. આટલી જ પ્રોસેસ છે, માત્ર તમે 2 મિનિટમાં કરી શકશો.